નમસ્કાર દર્શક મિત્રો, હું છું જાનવી દવે. SAMACHAR BULLETIN પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો નજર કરે ભાવનગરના બે પ્રાચીન ધાર્મિક સ્થાનની ખાસ અહેવાલ પર. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના કોળિયાક ગામના દરિયા કિનારે સ્થિત નિષ્કલંક મહાદેવ ધામને આધુનિક યાત્રાધામ નિર્માણ કરવા કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા દ્વારા પહેલ કરવામાં આવી છે. આજ સુધીમાં સેંકડો મંત્રીઓ, અધિકારીઓ સત્તા પર આવ્યા અને ગયા, પરંતુ નિષ્કલંક આ સ્થળોને કોઈ જ વિકાસ કરવામાં નથી આવ્યો. ત્યારે આ વખતો વીત્યા બાદ કેન્દ્ર અને રાજ્ય સરકારના મંત્રીઓ દ્વારા આ સ્થળોને યાત્રાધામ સ્થળ તરીકે વિકસાવવાની વાતો ચોક્કસ કરવામાં આવી છે.
ભાવનગરના દરિયાકાંઠે અનેક પ્રાચીન અર્વાચીન મંદિરો આવેલા છે, જેમ કે તળાજા તાલુકામાં આવેલ ગોપનાથ, મહુવાના દરિયાકાંઠે આવેલ ભવાની મંદિર સહિત અનેક સ્થળો એવા છે કે જ્યાં આજ સુધીમાં વિકાસની વાતો જ થઈ છે, આ સિવાય બીજું કશું થયું નથી. પરંતુ જો નિષ્કલંક ધામનો વિકાસ કરવામાં આવે તો ગોપનાથ અને ભવાની મંદિરનો પણ વિકાસ ચોક્કસ થઈ શકશે એવું શ્રદ્ધાળુઓ જણાવી રહ્યા છે. હાલમાં રાજ્ય સરકાર દ્વારા નિષ્કલંકને કેવી રીતે વિકસાવી શકાય તે અંગેની બ્લુપ્રિન્ટ તૈયાર કરવામાં આવી રહી છે અને આગામી સમયમાં આ અંગે કામગીરી હાથ ધરવામાં આવનાર હોવાનું પણ જાણવા મળ્યું છે. ભાવનગર જિલ્લામાં અનેક પ્રાચીન અર્વાચીન સ્થળો આવેલા છે, જે પૈકી ઘોઘા તાલુકાના કોળિયાક ગામે સમુદ્રમાં નિષ્કલંક મહાદેવનું સાનિધ્ય આવેલું છે. પુરાણોના મત મુજબ આ સ્થળનો ઇતિહાસ પાંડવો સાથે સંકળાયેલો છે. પાંડવો અને કૌરવો વચ્ચે જ્યારે મહાભારતનું યુદ્ધ થયું ત્યારે પાંડવોને ભાઈની હત્યાનું કલંક લાગ્યું. આ કલંકમાંથી મુક્ત થવા માટે પાંડવોએ વિશ્વભરમાં ભ્રમણ કર્યું, પરંતુ કોઈ સ્થળે તેઓ પાપમુક્ત ન થયા અને છેલ્લે જ્યારે આ સમુદ્ર તટ પર આવ્યા ત્યારે તેઓ કલંક મુક્ત થયા હોવાની વાત શાસ્ત્રો જણાવે છે. આથી આ સ્થળને નિષ્કલંક તરીકે સ્થાપવામાં આવ્યું હતું. અહીં પાંચ પાંડવોએ સ્થાપિત શિવલિંગ છે અને આ સ્થળે બારે માસ દેશ પરદેશથી લોકો દર્શન માટે આવે છે. પરંતુ આજે દુઃખ સાથે કહેવું પડે છે કે વર્ષોના વાણા વીતવા છતાં આ સ્થળનો કોઈ જ વિકાસ કરવામાં નથી આવ્યો. ત્યારે વખતો વીત્યા બાદ કેન્દ્ર અને રાજ્ય સરકારના મંત્રીઓ દ્વારા આ સ્થળને યાત્રાધામ સ્થળ તરીકે વિકસાવવાની વાતો ચોક્કસ કરવામાં આવી. ભાવનગરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા અને ભાવનગરના કલેક્ટરે આ સ્થળની મુલાકાત લીધી હતી અને જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર દ્વારા આ સ્થળને યાત્રાધામ કમ પ્રવાસ પર્યટન સ્થળ તરીકે વિકસાવવામાં આવશે. એ માટે જરૂરી સર્વે પૂરો કરી શ્રદ્ધાળુઓ અને પર્યટકોની જરૂરિયાત મુજબ તમામ પ્રકારની સવલતો ઉપલબ્ધ કરવામાં આવશે. કેન્દ્રીય મંત્રીની જો આ વાત વાસ્તવિક સાબિત થશે અને ખરા અર્થમાં જો યાત્રાધામ તરીકે વિકાસ કરવામાં આવશે. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકામાં આવેલ જગવિખ્યાત અને પૌરાણિક સ્થળ એવા કોળિયાક ગામે આવેલ નિષ્કલંક ધામને પ્રવાસન કમ ધાર્મિક સ્થળ તરીકે વિકસાવવાની જાહેરાત કેન્દ્રીય મંત્રી અને ભાવનગરના સાંસદ નીમુબેન બાંભણિયાએ કરી છે. ત્યારે સોમનાથ દ્વારિકાની જેમ નિષ્કલંક મહાદેવ તીર્થધામ પણ આધુનિક યાત્રાધામ વિકસવા સાથે દુનિયાના નકશા પર પણ છવાઈ જશે, તેમાં શંકાને સ્થાન નથી, કારણ કે યાત્રાધામ સ્થળ તરીકે વિકાસ થતા આજુબાજુના પાંચથી વધુ ગામોના લોકોને ઘર આંગણે રોજગારી મળી રહેશે. આ સિવાય હોટેલ અને ખાણીપીણીનો બિઝનેસ પણ મોટા પ્રમાણમાં વિકસશે. લોકો પણ ઈચ્છી રહ્યા છે કે વહેલી તકે આ સ્થળનો વિકાસ કરવામાં આવે.